નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર તેર એટલે કે આંકડા શાસ્ત્ર, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર સ્વાધ્યાય તેર પોઈન્ટ બે ના પ્રશ્ન નંબર પાંચ અને છ ની ચર્ચા કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અગાઉના ભાગના વિડીયો સાથે સાથે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ તમારા માટે અગત્યની પાયાની થિયરીનો વિડીયો, અગાઉના ભાગની લિંક જો તમે મેળવવા માંગતા હોય તો તમને લોકોને લિંક છે એ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અથવા તો આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર આપણે શરૂ કરીએ સ્વાધ્યાય તેર પોઈન્ટ બે નો પ્રશ્ન નંબર પાંચ અને છ. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર પાંચની રકમ કંઈક તમને લોકોને આ રીતેની આપેલી છે કે નીચે આપેલ આવૃત્તિ વિતરણ વિશ્વના કેટલાક શ્રેષ્ઠ બેટ્સમેનનો દ્વારા એક દિવસીય આંતરરાષ્ટ્રીય મેચોમાં નોંધાયેલા રનની સંખ્યા આપે છે. તો આ રનની સંખ્યા માટેનું કોષ્ટક છે અને આ રકમ જે તમને આપેલી છે તો કે માહિતીનો બહુલક શોધો, એ માહિતીનો બહુલક માટે તમને લોકોને નીચેના ભાગમાં એ રકમ તમને બતાવેલી છે. તો આ રકમ માટે તમારે માહિતીનો બહુલક જ શોધવાનો છે. વિદ્યાર્થી મિત્રો, બહુલક વાળો દાખલો તમને બેઝિક જેને રાખેલું છે એને બહુલકનો દાખલો છે એ ત્રણ માર્ક્સની અંદર પૂછાય છે. યા તો તમને લોકોને માહિતી ખાલી એમનેમ આપેલી હશે, F one, F zero, F two, L અને એચની જો માત્ર કિંમત તમને આપવામાં આવે તો એ દાખલો તમને લોકોને બે માર્ક્સની અંદર પૂછાતો હોય છે. તો આ દાખલો ત્રણ માર્ક્સની અંદર પૂછાય છે, ખાસ કરીને ધ્યાનમાં રહેજો. તો આપણે દાખલાની ગણતરી કઈ રીતે કરશું વિદ્યાર્થી મિત્રો? તો કે મધ્યવર્તી સ્થિતિમાનનું આ ખાલી એકલું એક લોતું એવું માપ છે કે બહુલક, જે જેને તમારે લોકોએ શોધવા માટે તમારે કોષ્ટકની રચના કરવી પડતી નથી. આ એક ખાસ અગત્યની માહિતી છે, ખાસ ધ્યાનમાં લેજો. ચાલો, તો બહુલક આપણે કઈ રીતે મેળવશું? તો કે આવૃત્તિ જે તમને આપવામાં આવેલી છે એ આવૃત્તિની અંદર સૌથી મોટામાં મોટી આવૃત્તિ કઈ છે? તો સૌથી મોટામાં મોટી આવૃત્તિ અહીંયા આપણે જોઈએ ને તો મને અઢાર દેખાય છે. રેડી? તો અઢાર છે એ મારા માટે સૌથી મોટામાં મોટી આવૃત્તિ છે. તો એફ વન બરાબર કેટલા થશે? અઢાર. એફ ઝીરો બરાબર કેટલા થશે? તો કે એફ વનની ઉપર કોણ? ચાર. રેડી, આપેલા છે, તો એફ ઝીરો થઈ ગયું. અઢારની નીચે કોણ છે? તો કે નવ, તો એફ ટુ થઈ ગયું. રેડી? તો ચાલો વિદ્યાર્થી મિત્રો, બહુલક માટે આપણે કામ કરીએ. તો કે બહુલક માટે અહીંયા ચાલો, તો કે બહુલક માટે તો અહીંયા આવી જશે વિદ્યાર્થી મિત્રો, બહુલક માટે એફ વન બરાબર કેટલા આવશે? તો કે એફ વન બરાબર અહીંયા સૌથી મોટામાં મોટી આવૃત્તિ અથવા બહુલકીય વર્ગની મહત્તમ આવૃત્તિ, તો એફ વન થઈ ગયું. એફ ઝીરો બરાબર કેટલા આવશે? તો કે એફ ઝીરો બરાબર અહીંયા વિદ્યાર્થી મિત્રો મળી ગયા આપણને ચાર. ઓલો સોરી, એફ ઝીરો બરાબર આપણને કેટલા મળશે?
એફ ઝીરો બરાબર આપણને મળી ગયા ચાર. એફ ટુ બરાબર કેટલા મળશે? તો કે એફ ટુ બરાબર આપણને મળી ગયા નવ. બહુલકીય વર્ગની અધસીમાને એલ કહેવાય, તો એલ કેટલા મળશે? તો કે બહુલકીય વર્ગ કયો છે? તો કે બહુલકીય વર્ગ તમને આ આપેલો છે ચાર હજાર થી પાંચ હજાર, તો એમાં એલ કેટલો મળશે? ચાર હજાર. તો બહુલકીય વર્ગની અધસીમા એટલે તમને મળી ગયા વિદ્યાર્થી મિત્રો ચાર હજાર. રેડી? એચ એટલે કે વર્ગ લંબાઈ, વર્ગ લંબાઈ અહીંયા કેટલી મળશે? તો કે એક હજારમાંથી એટલે અહીંયા પાંચ હજારમાંથી ચાર હજારને શું કરી નાખો? બાદ. તો અહીંયા તમને લોકોને એક હજાર તમને વર્ગ લંબાઈ મળી જાય છે. વિદ્યાર્થી મિત્રો, વર્ગીકૃત માહિતીનો બહુલક શોધવા માટેનું સૂત્ર તો કે અહીંયા ઝેડ બરાબર એલ પ્લસ કૌંસમાં F one minus F zero છેદમાં two F one minus F zero minus F two N ગુણ્યા એચ. તો આની અંદર આપણે કિંમત મૂકીએ, એલ બરાબર કેટલા આવશે? ચાર હજાર. તો અહીંયા એલ બરાબર આપણે કિંમત મૂકી કેટલા થઈ ગયા? ચાર હજાર પ્લસ કૌંસની અંદર એફ વન કેટલો છે? અઢાર માઇનસ એફ ઝીરો કેટલો છે? ચાર છેદમાં બે કૌંસમાં કેટલા આવશે? અઢાર માઇનસ એફ ઝીરો કેટલો છે? ચાર માઇનસ નવ કૌંસ પૂરો, એને ગુણ્યા કેટલા થઈ ગયા? તો કે એક હજાર. ચાલો, કિંમત મૂકી દીધી. પહેલું કામ કયું? સૂત્ર. બીજું કામ કયું? તો કે કિંમત મૂકવી. ત્રીજું કામ કયું? તો કે ત્રીજા કામમાં ત્રણ કામને ધ્યાનમાં લેવાના, અને એ ત્રણ કામ ક્યાં થશે? માત્ર ને માત્ર કૌંસની અંદર. બાકી એ અને એચ સાથે તમારે કોઈ દખલ ગંદાજી કરવાની છે નહીં. તો અહીંયા જુઓ, ચાર હજારના ચાર હજાર થઈ ગયા, ચાર હજાર પ્લસ કૌંસની અંદર એને ગુણ્યા કેટલા આવ્યા? તો કે એક હજાર. છેદમાં કામ કરીએ. અઢારમાંથી ચાર ને કાઢ નાખો વિદ્યાર્થી મિત્રો, કેટલા મળ્યા? ચૌદ. અઢાર દુ કેટલા થઈ ગયા? તો કે છત્રીસ થઈ ગયા. માઇનસ નવ ને ચાર કેટલા થઈ ગયા? તો કે નવ ને ચાર વિદ્યાર્થી મિત્રો અહીંયા તેર થઈ ગયા. થઈ ગયું કમ્પ્લીટ. રેડી? હવે આગળની ક્રિયા કરીએ તો અહીંયા કેટલા થઈ ગયા? ચાર હજાર ના ચાર હજાર પ્લસ અહીંયા કેટલા થઈ ગયા? ચૌદ છેદમાં છત્રીસ માંથી તેર ને બાદ કરી નાખો. છત્રીસ માંથી વિદ્યાર્થી મિત્રો તેર ને બાદ કરો, કેટલા થઈ ગયા? તો કે તમારા માટે મળી ગયા ત્રેવીસ. એને ગુણ્યા કેટલા થઈ ગયા? એક હજાર. રેડી? ભાગ ઉડે છે? ભાગ ઉડતા નથી. તો ભાગ ન ઉડતા હોય તો હવે તમે લોકો અહીંયા કઈ રીતે કામ લઈ શકો? તો કે અંશનો ગુણાકાર અંશ સાથે ને છેદનો ગુણાકાર છેદ સાથે. તો અહીંયા થઈ ગયા ચાર હજાર પ્લસ ચૌદ ગુણ્યા હજાર એટલે કેટલા થઈ ગયા? ચૌદ હજાર ભાંગ્યા કેટલા થઈ ગયા? ત્રેવીસ. રેડી? તો ચૌદ હજાર ભાંગ્યા ત્રેવીસ એટલે તમારે લોકો અહીંયા કામ કરવાનું થાય ભાંગાકારનું. ચૌદ હજાર ને ત્રણ ત્રેવીસ વડે તમારે ભાંગવાના થાય. તો અહીંયા કેટલા થઈ ગયા? ચાર હજાર પ્લસ, તો અહીંયા થઈ ગયા છસો આઠ પોઈન્ટ છસો પંચાણું. રેડી? છસો આઠ પોઈન્ટ છસો પંચાણું. તમે ચૌદ હજાર ને ત્રેવીસ વડે ભાંગશો એટલે તમને આ જવાબ મળી જાય. રેડી? અને હવે તો તમારે લોકોએ શું કરવાનો છે? સરવાળો. તો અહીંયા થઈ ગયા ચાર હજાર છસો આઠ પોઈન્ટ છસો ને પંચાણું. આ તમને લોકોને કોણ મળી ગયો? તો કે બહુલક ઝેડ મળી જાય છે. રેડી? તો આમ આંતરરાષ્ટ્રીય મેચોમાં એક દિવસમાં બેટ્સમેનના નોંધાયેલા રનનો બહુલક તમને કેટલો મળે છે? તો કે બેટ્સમેનોની સંખ્યા માટેનો જે તમને લોકોને નોંધાયેલા રનનો બહુલક છે એ તમને છેતાલીસો આઠ પોઈન્ટ છસો ને પંચાણું મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, એકદમ આસાન દાખલો. આ રીતે દાખલાની અંદર તમારા લોકોએ કામ કરવાનું છે. દાખલાને આપણે ડન કરી દઈએ, તમને ખ્યાલ આવી જ ગયો હશે. અને જે વિદ્યાર્થીઓ નબળા વિદ્યાર્થીઓ છે ને એને ખાસ કરીને આ દાખલા કમ્પ્લીટ કરવાના છે જ, એને નાસીપાસ થવાનું નથી. અહીંયા તમારા લોકો પેલા સૂત્ર લખો, જવાબ ન આવે તો માત્ર ને માત્ર અડધો કે એક માર્ક્સ કપાતો હોય છે, બાકી તમારા સ્ટેપના તમને માર્ક્સ મળતા હોય છે. તો સૂત્ર લખો, સૂત્રમાં કિંમત મૂકો, કિંમત મૂક્યા પછી ત્રીજા નંબરના સ્ટેપમાં ત્રણ કામ કરવાના. તે કામ ક્યાં થશે? કૌંસની અંદર. રેડી? તો કૌંસની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે ત્રણ કામ કર્યા. એ ત્રણ કામ કર્યા તો કે ઉપર બાદ બાકી થઈ, છેદમાં ગુણાકાર થયો અને પાછળના બે પદો વચ્ચે શું થયો? તો કે સરવાળો કરવાનો. ત્યારબાદ કેટલામાં નંબરનું સ્ટેપ આવ્યું? ચોથા નંબરનું સ્ટેપ આવ્યું. ચોથા નંબરના સ્ટેપમાં તમારે શું ધ્યાન રાખવાનું? તો કે ચોથા નંબરના સ્ટેપમાં તમારે લોકોએ માત્ર ને માત્ર છેદમાં બાદ બાકી કરવાની છે. તો છેદમાં તમે લોકોએ બાદ બાકી કરી નાખી ચોથા નંબરના સ્ટેપમાં, એટલે કેટલા આવી ગયા? ત્રેવીસ. હવે ભાગ ઉડતા હોય તો ઉડાડવાના, જો ન ઉડતા હોય તો અંશનો ગુણાકાર અંશ સાથે, છેદનો ગુણાકાર છેદ સાથે કરીને કામને લીપટાવી લેવાનું. રેડી? અને આગળ તમને લોકોને સાદું રૂપની અંદર ભાગાકાર કમ્પ્લીટલી આવડતો હોય તો કરવાનો, ન આવડતો હોય તો દાખલો મૂકી દો તોય તમને લોકોને ત્રણ માર્ક્સમાં દાખલો પૂછાણો હોય તો બે માર્ક્સ તો મળે જ. ખ્યાલ આવી ગયો? એટલે હાવ દાખલાને કોરો જ મૂકી દેવો એવું જરૂરી હોતું નથી. એની અંદરથી ધારે માણસ તો આરામથી માર્ક્સ મેળવીને પાસ થઈ શકે. રેડી? તો વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ તો કે છઠ્ઠા નંબરના દાખલાની રકમ જોઈએ તો કે અહીંયા એક વિદ્યાર્થીએ પ્રત્યેક ત્રણ મિનિટનો એક એવા સો સમય ગાળાઓ માટે રસ્તા પરની એક જગ્યાએથી પસાર થતી ગાડીઓની સંખ્યાની નોંધ કરી છે અને તેને નીચેના આપેલ કોષ્ટકમાં સંક્ષિપ્ત સ્વરૂપમાં દર્શાવી છે. તો માહિતીનો બહુલક શોધો. તો અહીંયા માહિતીનો બહુલક તમને લોકોને માહિતી આપી દેવામાં આવેલી છે, એના ઉપરથી આધારિત તમારા લોકોએ માહિતીનો બહુલક શોધવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો બહુલક માટે કોષ્ટક બનાવવાની જરૂર હોતી નથી. તો આપણે શું કરવાનું? તો કે આવૃત્તિની લાઈન જોવાની, એમાં સૌથી મોટામાં મોટી આવૃત્તિ કઈ છે એ આપણા માટે એફ વન બની જશે. તો સૌથી મોટામાં મોટી આવૃત્તિ કઈ છે એ આપણા માટે એફ વન બની જશે. તો અહીંયા સૌથી મોટામાં મોટી આવૃત્તિ મને વીસ દેખાય છે.
રેડી? એ મારા માટે એફ વન. ચાલો, એની આગળ બાર છે તો આ મારા માટે એફ ટુ, એની પાછળ અગિયાર છે તો આ મારા માટે શું થઈ ગયું? આ એફ ટુ, આ એફ ઝીરો અને આ કેટલું થઈ ગયું? F one. ખ્યાલ આવી ગયો? રેડી? ચાલો, તો આપણે કિંમત પ્રમાણે લખતા જઈએ. તો કે બહુલક માટે થઈ ગયો. તો કે બહુલક માટે અહીંયા કેટલા થઈ ગયા? તો કે એફ વન બરાબર એફ વન બરાબર કેટલા આપેલા છે? વીસ. એફ ઝીરો બરાબર એફ ઝીરો બરાબર આપણને મળી ગયા અહીંયા બાર. એફ ટુ બરાબર એફ ટુ બરાબર આપણને અહીંયા મળી ગયા અગિયાર. અને એલ બરાબર એટલે કે બહુલકીય વર્ગની અધોસીમા અહીં કેટલી આપેલી છે? તો કે ચાલીસ તમને મળશે, ચાલીસ. અને એચ બરાબર એટલે વર્ગ લંબાઈ, વર્ગ લંબાઈ કેટલી આપેલી છે અહીંયા? દસ. ચાલો, બધી કિંમત આપણને લોકોને મળી ગઈ. હવે શું કામ કરશું? તો કે વર્ગીકૃત માહિતીનો બહુલક શોધવા માટેનું સૂત્ર તો કે ઝેડ બરાબર એલ પ્લસ કૌંસમાં F one minus F zero છેદમાં two F one minus F zero minus F two ગુણ્યા એચ. ચાલો, અંદર કિંમત એડ કરાવીએ. તો એલ બરાબર કેટલા છે? ચાલીસ પ્લસ કૌંસની અંદર F one minus F zero, તો વીસમાંથી બારને શું કરી નાખો? બાદ. તો અહીંયા વીસ માઇનસ કેટલા થઈ ગયા? બાર. છેદમાં બે કૌંસમાં કેટલા થઈ ગયા? વીસ માઇનસ બાર માઇનસ અહીં કેટલા આવશે? એફ ટુ બરાબર અગિયાર, કૌંસ પૂરો, એચ બરાબર કેટલા થઈ ગયા? તો કે દસ. ચાલો, ચાલીસના ચાલીસ પ્લસ કૌંસની અંદર વીસમાંથી બારને કાઢો, કેટલા થઈ ગયા? આઠ. વીસ દુ કેટલા થઈ ગયા? ચાલીસ માઇનસ અગિયાર ને અગિયાર બાવીસ ને એક ત્રેવીસ, તો અહીંયા થઈ ગયા ત્રેવીસ, કૌંસ પૂરો, એને ગુણ્યા કેટલા થઈ ગયા? દસ. આગળના સ્ટેપ એટલે કે ચોથા નંબરના સ્ટેપમાં છેદમાં શું થશે? માત્ર ને માત્ર બાદ બાકી. તો વિદ્યાર્થી મિત્રો આઠના છેદમાં ચાલીસ માઇનસ ત્રેવીસ કરો એટલે કેટલા થઈ ગયા? તો કે આના સાત એટલે ત્રીસ ને દસ એટલે ચાલીસ, એટલે અહીંયા થઈ ગયા સત્તર. વિદ્યાર્થી મિત્રો ચાલો સત્તર, એને ગુણ્યા કેટલા થઈ ગયા? દસ. હવે અહીંયા ભાગ ઉડતા નથી, ભાગ નથી ઉડતા તો ભાગ નથી ઉડતા તો અંશનો ગુણાકાર અંશ સાથે ને છેદનો ગુણાકાર છેદ સાથે લઈને કામ કરવાનું. તો કે વિદ્યાર્થી મિત્રો ચાલીસ પ્લસ એસી ના છેદમાં કેટલા થઈ ગયા? સત્તર.
અંશનો ગુણાકાર અંશ સાથે એટલે આઠ ગુણ્યા દસ એટલે એસી, એસી ના છેદમાં કેટલા થઈ ગયા? સત્તર. તો વિદ્યાર્થી મિત્રો એસી ભાગ્યા સત્તર તમે કરો તો અહીંયા ચાલીસ પ્લસ ચાર પોઈન્ટ કેટલા થઈ ગયા? સાત. તો સરવાળો કરી નાખીએ, ચાલીસ ને ચાર કેટલા થઈ ગયા? ચુમ્માલીસ પોઈન્ટ સાત. આ તમને લોકોને બહુલક મળે છે. રેડી? તો આમ તમને લોકોને જે માહિતી આપેલી છે, આમ ગાડીઓની સંખ્યા માટેનો બહુલક કેટલો મળે છે? આમ ગાડીઓની સંખ્યા માટેનો બહુલક ચુમ્માલીસ પોઈન્ટ સાત મળે છે. તો વિદ્યાર્થી મિત્રો આ રીતે આના માર્ક્સ ક્યારેય કપાવવા ન જોઈએ, કારણ કે તમે લોકો ધારો ને તો આની અંદરથી લઈ ઓછામાં ઓછા તમે લોકો દોઢથી લઈને બે માર્ક્સ કવર કરી શકો અને વધુમાં વધુ તમે લોકો આ દાખલાના જેટલા માર્ક્સ છે ત્રણ, તો ત્રણ માર્ક્સ તમે આરામથી કવર કરી શકો આની અંદર. તો વિદ્યાર્થી મિત્રો દાખલાને આપણે ડન કરી દઈએ અને આની સાથે જ આ વિડીયોના અંતમાં આજે આપણે લોકોએ સ્વાધ્યાય તેર પોઈન્ટ બે સંપૂર્ણ રીતે આ વિડીયોના એન્ડમાં આપણે લોકોએ કમ્પ્લીટ કરી નાખ્યું. હવે આગળના ભાગની અંદર આપણે લોકો સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણના એટલે કે મધ્યસ્થના દાખલા આપણે લોકો ચર્ચામાં લેશું. તો વિદ્યાર્થી મિત્રો તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you so much.